દર્શિકા હજી પહોંચી જ છે ભાઈ. અને કલી જુનાગઢનો એનો છેલ્લો દિવસ બહુ રેડી ઇન બંસી ભાઈ. હા, ઇમોશનલ થઈ ગઈ થાવ કે
હું તો રોજ ઇમોશનલ જ હોય.
હજી વાર 15-16 દીની છે કલી. હા કલી,
હજી હજી લગન આવી ગયા એટલે એમ કે આવ્યું લે.
હા કલી, કલી તું કેટલા દી રોકાવાય એમ?
મહિનો દિવસ.
એટલો સામાન જો તો ખરા, એક ઠેલો, આ બે, આ ત્રણ, યાદ નહીં લીધી લાગે કા
પણ ડકુ એની વિધિમાં જરાય રડવાનું નથી એવું કીધું હતું.
એ મેં એમ કીધું તો ખોટું બોલે હે, ખોટું.
યો.
ઈ કહે કે તું રડતી નહીં, અમારે બહુ રડવું ન પડે. ઈ કહે કે ઈને એમ કીધું.
આમ શું કહેવાય કે હું ને હીરવા તો અહીં અલગ હીરવા આપણે તો કાઢી નાખ્યા. આપણે જોવું જોઈએ કે બામણવાળાથી અમારું નામો નિશાન ન મિટાવી દે આ લોકો.
કૂપનમાં તમારું.
હમણાં પ્રમને મંગળવારે ઓરોના રોટલો ખાધો તો આજે પાછો ઓરો નથી ખાવો મારે.
યસ, આજે મારે ઓરો રોટલો જ ખાવા છે.
હમ.
Welcome back to મારી બંસી ફેમિલી. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે જવાનું છે મારે ચાખવે, ત્યાં ઘઉં વાવે એટલે આપણે આવી ગયા બાવાળાની કપડાની જોડીમાં. તો ફટાફટ પહેલાં જઈએ ત્યાં અને કોણ કોણ છે જોઈએ. અને હવે ખાલી ચાખવા અને ઘરે બે જ ઠેકાણે, બાકી એમાં અડધું તો ઘરે ખાલી રાખવાનું છે. પાર્કિંગ અત્યારે ક્યાં કરો જાવ, બધીના વાવેતર હોય તો એટલે આપણે ઘરે જ ખેતર ખાલી રાખી દેવું, થોડાકમાં જ વાવેતર કરવું. એટલે ફટાફટ પહેલાં જઈએ ચાખવા, ત્યાં કોણ કોણ છે જોઈએ અને હવે કેટલું બાકી રહ્યું એ પણ જોઈએ. ચાલો, વીડિયો ઉતારવાનો ટાઈમ હતો ને, કેમ કે કામ બહુ હતું અને બસ થઈ ગયું વાવેતર પૂરું. આ આખો એ પૂરું થઈ ગયું અને આ બધું વવાઈ ગયું, લાંબો પટ, અને આ ટૂંકો એ સાહ વવાઈ ગયો. અને અત્યારે જો બસ હેઠા મેર મારે છે ઉથલ. અને શું કહેવાય કે બસ કામ ઓલમોસ્ટ પૂરું, ખાલી ઘરે વાવવાનું છે એ પણ થોડુંક જ બાકી છે, બાકી તો ખેતર ખાલી રાખવાનું છે. તો ચાલો ફટાફટ ઘરે જઈ અને કલી દીદી અને માહિર આવી ગયા છે અને મળીએ. ચાલો. કલી, કલી તું કેટલા દી રોકાવાય એમ?
મહિનો દિવસ.
એટલો સામાન જો તો ખરા, એક ઠેલો, આ બે, આ ત્રણ, આ ચાર. ઓહો હો માયરા, તમે શું કરવા આવ્યા?
લોકો જણા.
હા, તમે શું કરવા આવ્યા? જોતો હે રોકાવા? હા માયરા, એ માયરા રોકાવા આવ્યા? હા, આવી ગયા. યો કલી ઓલા રૂમમાં તમારે અહીં નહીં રહી સામાન એકચ્યુઅલી.
બહુ મસ્ત રૂમ નથી, પછી ઓફીમાં રહે કા પછી ઓલા રૂમમાં તમારે જ્યાં તમારે ઠેકાણું રાખ.
જાઓ જાઓ. ક્યાં રાખો તમે? આ કઈ રીત છે તમારી હાવ? અને હજી વાર 15-16 દીની છે કલી. હા કલી,
હજી હજી લગન આવી ગયા એટલે એમ કે આવ્યું લે.
હા પણ સામાન તો જો કાકી, એટલો સામાન.
હાય દર્શિકા, કેમ છે? કેવો દિવસ છે તારો બામાવાળાનો?
બહુ સારો.
દર્શિકા હજી પહોંચી જ છે.
હજી ક્યાં રોકાણી? હું મેરેજમાં ગઈ હતી. હા.
દર્શિકા હજી પહોંચી જ છે ભાઈ. અને કલી જુનાગઢનો એનો છેલ્લો દિવસ બહુ રેડી ઇન બંસી ભાઈ.
એવું છે.
હા, ઇમોશનલ થઈ ગઈ થાવ કે
બાપુ તો રોજ ઇમોશનલ જ હોય.
યાદ નહીં લીધી લાગે કા
દકુ એની વિધિમાં જરાય રડવાનું નથી એવું કીધું.
એ મેં એમ કીધું તો ખોટું બોલે હે, ખોટું.
યો
ઈ કહે કે તું રડતી નહીં, અમારે બહુ રડવું ન પડે. ઈ કહે કે ઈને એમ કીધું. સાચું બોલે.
પણ ખોટું ખોટું ખબર જ છે, જવાનું શું રડવાનું.
યો તો તું ખાલી તું એટલી કા રેડી થાવ?
પણ હાવ નાકમાં છે મોયા દાદા તેમાં તો રડતા હતા
હા,
જા લે.
પાછા.
આ માયરા સી જાવ. હા, માયરા સી જાવ.
ટ્રેક્ટર કે.
તો આ ભાઈ આવી ગયા બધા રોકાવા અને કલી દીદી મેરેજ કરવા આવી ગયા અને દર્શિકા પણ જુનાગઢથી સામાન ભરીને આવી ગઈ. ક્યાં તારો સામાન?
મારા સામાન ઈ ઓલા રૂમમાં બાચકા પડ્યા.
દર્શિકા હવે એટલો લીધો ને કે માતું નથી, આખું ઘર ભરાઈ ગયું કલ.
તો હું ઘર આમ ભરાઈ ગયું ને આમ ખાલી કરી દીધું ને.
હા
એમ કઈ નથી થયું, તમારે બધાને મૂકવાનું છે.
જો
આમ ક્યાં જો જો જો
માયુ
એ મેં કઈ લીધું જ નથી એટલું તો તમે એમ કઈ ગયું કે ખાલી કરી દીધી. મેં કઈ નથી લીધું.
તો હું
આમ ભરાઈ ખાલી કરી દીધા ને ઘર સામાન ભરાઈ.
ટાટા બાય. માયુ ટાટા.
હા, સામાન તો હોય ગયો મારો
માયરા આવું હું દર્શિકા કેવી હોશિયાર ખબર?
સામાન.
એની સામાન છે ને એના સાસુ સસરા અડધો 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 મોકલતી કરી બોલ.
એટલે કે કોઈ લાગે જ નહીં.
હા, કોકને એમ થાય કે કઈ નહીં.
અડધો અડધો ને એક જ વાર મોકલો, એક જ વાર મોકલો.
અરે વાંચી દીદી માયરા કેટલી વાર સામાન લઈ ગઈ, સાચી વાત ના?
એક જ, એક વાર જ.
કહી દે ચાર વાર, કહી દે ચાર, કહી દે ચાર, કહી દે ચાર, ચાર કહી દે ચાર, આમ કહી દે ચાર.
કેટલી વાર છે બોલતા આવડે? 1 2 કહેતા 1
ખંધારી, તું તાર પપ્પા જેવી ખંધારી છે.
1 2 1 2 3
કા.
કા?
ક્યાં ઈ?
હા લ્યો.
પછી હા પછી પછી પછી
હા, તને કઈ આવડે? હા આવડે તને કે ખોટે ખોટ? પછી શું થયું?
અલે
પછી પછી મેં નો નો કીધું.
નો
પછી એવું થયું તું. પછી પછી એવું હતું. ઓકે,
નો નો નો
નો નો નો કહી દે.
પછી 1 2
નો નો.
નો નો
માઈ 1 2 3 બોલતો. માઈ માઈ 1 2 3 બોલતો.
એ
1 4.
ભાઈ કેતા
ભાઈ કીધું મામા કહેવાય. કીધું મામા.
નહીં ભાઈ કેતા
ભાઈ બોલ.
એ ભાઈ
બોલાય.
હેલો એવરીવન, તો તમે જોયો જ હશે માયરાનો બામણવાળાનો પાર્ટ કે માયરા બહુ મસ્ત ક્યુટ ક્યુટ વાતો કરે છે અને મને ને હીરવાને બેયને એને રમાડવાનું મન થઈ જાય. કા હીરવા? હીરવા એવું કે વિડીયોમાંથી હીરવાને માયરાને બહાર લઈ લે, પણ શું કહેવાય કે એ લોકો બામણવાળા છે અને આજે બામણવાળાથી એક મહેમાન આવ્યા છે અમારા ઘરે, તો ઘણા ટાઈમ પછી આવ્યા છે. તો બતાવું તમને કે એ મહેમાન કોણ છે. અને એ મહેમાન બહુ ઊંચામાં છે હમણાં થોડા, એટલે શું કહેવાય કે અમને બોલાવે ને નોય બોલાવે, ભાઈ હવે તો માણસોનો જમાનો હોય.
આવી ગયા.
હા, તો આ ઈ મહેમાન છે.
એવું નથી ગાઈઝ,
આવો, જુનાગઢમાં તમારું સ્વાગત છે.
એવું નથી ગાઈઝ, હું કઈ ઊંચામાંય નથી, પણ હવે થોડીક જવાબદારી વધી ગઈ મારા પર.
અમે તો આમ શું કહેવાય કે હું ને હીરવા તો અહીં અલગ, હીરવા આપણે તો કાઢી નાખ્યા, આપણે જોવું જોઈએ કે બામણવાળાથી અમારું નામો નિશાન નો મિટાવી દે આ લોકો.
કૂપનમાં તમારું નામ ઓલરેડી છે જ, એવું કંઈ નથી, પણ અત્યારે ટાઈમ અને સંજોગને અભાવે મારે થોડુંક વર્ક ઝાઝું છે અત્યારે.
મારું છે જ.
એટલે હું આમ માણસો જરાક હેન્ડલિંગ કરે છે ને તો થોડુંક આમ ઊંચામાં હોય હું, એટલે આમ અમારી યારે વિડીયોમાં આવે ન આવે એમ.
હેન્ડલિંગ કઈ નહીં, ફરજ બજાવું છું મારી દીકરા પ્રત્યેની ફરજ છે મારામાં.
એટલે હું હા બહુ સારી રીતે ફરજ બજાવે, બધાને ચીંધવાની ફરજ મયુર બજાવે.
નહીં નહીં, કોઈને
ન્યાય કલી દીદી હમણાં કહેતા હતા ફોનમાં મને કે ન્યાય કોલનું કામ બધાને હોપી દીધું થોડુંક, એટલા તમે કરી નાખો, એટલા તમે કરી નાખો, એટલા તમે કરી નાખો. તો
પણ ડિવાઈડ તો થોડું ઘણું કરવું પડે, કેમ કે ફોન કરવાના છે તો થોડોક બધા સહયોગ દે તો ગાય ઘા થઈ જાય. બાકી તો ઓલરેડી મારા પર જવાબદારી ઘણી બધી છે.
તો હવે બસ, હા હા બસ ઘણું ઘણું. તો 10 થી
ઘણા માણસો જલીસ થાય છે એ તમે.
એમાં હું જલીસ થાય.
તો હાલ કરો આવતો તો કે આમ હું આવતો તો એ જ.
હીરવા બધી સિક્રેટ ખબર હોય. તો હવે બસ કરી દીધા છે ફોન કરવાના ચાલુ. આજે બધા જ મારા પક્ષમાં જેટલા પણ સગા છે અને મેન મયુરે,
એ પણ મારે જ કરવા પડે, એટલે પછી બંસી વાત કરે, પણ શરૂઆત તો મારે કરવી.
એટલે ઈ કોલ અમે લોકોએ કરી નાખ્યા અને મયુર કાકી એની સાઈડથી કરી નાખે, મમ્મી એની સાઈડથી, એટલે બધા લોકોએ ડિવાઈડ કરી નાખ્યું કામ. તો આજે બધાને થઈ જશે.
એટલે ટાઈમ નો અભાવ છે હવે.
હા, આજે ઓલમોસ્ટ બધાને કોલિંગ થઈ ગયું અને બધા લોકોને જેને કોલ કર્યા છે, જો એ વિડીયો જોતા હોય તો પાછું કહી દે, પહોંચી જાજો લગ્નમાં.
અને ભાઈ યુટ્યુબ વાળા પહોંચી જશો, બંસી તો નહીં કે હું કહું બંસી એમ ન કહેવાય.
હા, હું ન કહું ને, જે ઘરના મોભી હોય એ કે, હવે ઈ કે એમ અમે તો આમાં વિડીયોમાં હવે કંઈક કંઈક આવતા હોય તો
હા તો હું એ ઘરની મોભી, ચાલો તમે આવી જાજો.
ના ના, તમને ક્યારેક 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 હું તમને લઈશ તો મૂંઝાવમાં કોઈ
હા. ઓલું હું જેની પાસેથી શીખા હોય એને જ માણસો હવે ભૂલી જાય, એટલે આવું બધું છે, હાયલા કરે,
એવું ટાઈમિંગ અપડેટ ન થાય ને તો અત્યારે માર્કેટમાંથી તમે નીકળી જાય.
ફેંકાઈ જાય. એટલે આ મારું કંઈક એવું થયું, પણ વાંધો નહીં, બીજું હું આપણા ઘરના જ છે તો જોઈને આંખું ટાઢી થાય આપણે.
એટલે ઉનાસભાઈ બહુ હસવા ખોટું નહીં.
આવે જ ને એમાં અમુક માણસો ના આવે તો ભલે આવે, હૈસા કરે.
ખમ્મા
અને તમે લોકો આવી જ રીતના આ વિડીયો જોતા રહેજો, કમેન્ટ
ઓલી ખમા ખમા કરવા.
ખમ્મા.
અને કમેન્ટ કરતા રહેજો. અને બહુ
અને ભાઈ જોરદાર વિડીયો આવવાના છે અને હું લગભગ તો અપડાઉન જ કરીશ, સવારે આય સાંજે આય, ક્યારેક રસ્તામાં કહેશો કેમ કે કામ બધું મારા પર છે આ વખતે થોડું ઘણું.
વાહ હા, રેવા દો.
હા, બસ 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 બસ.
ખમ્મા ખમ્મા મળી ખમ્મા. એક
મયુર, આપણે ઓરિજિનાલિટી આવી જાય કે આ વિડીયો જોઈને બધાને અહાણ જ આવી જાય. અહાણ કેવું હોય?
એવું નથી યમાં હવે અમુક લોકો છે ને મારી કાઢવા બેઠા છે,
અહાણ
એ હમણાં અહાણ જ બોલ્યા તો એ હું સાંભળી કે હું અહાણ બોલ્યા હતા.
તમે મને સમજો જ છો બધા.
અહાણ એટલે હું? અહાણ અહાણ કેવું હોય?
હવે બધીના વિડીયો જોઈને હસવું આવશે.
હા, બસ એમ બોલો બોલો.
ખમ્મા.
હું એ શીખાવ હોય ખબર પડી જ જાય કે આ શીખાવ છે, એમાં કઈ ઓલું ના હોય.
ના ના, તું ભેલી મારી કાપી પણ લોકો મને સપોર્ટ કરશે બંસી, જોજે તું.
હમ હમ હમ
જોજો, આ લોગ બનાવશે ને થોડુંક થોડુંક કાપી નાખશે.
એ તો અત્યારે બંસી ના ખોરે છે એમ ને, એટલે આ તો જુનાગઢ છે એટલે તારે બામણ આવવાનું જ છે.
સાચી વાત.
હું
વાહ.
કઈ નહીં.
આવીને મારા બેન ના લગ્ન છે.
તો હીરવાના બેન ના લગન છે ભાઈ. સ્વેગ ગર્લ, તારે ડાન્સ નું શું થયું?
પતી ગયું, કઈ નથી ડિસાઈડ કર્યું.
કેમ તારે ઓલો ડાન્સ નથી કરવો? આપણે કયું સોંગ નક્કી કર્યું તું?
ક્યું કચરાવાલા?
કચરાવાલા આયા ઘર સે કચરા નિકાલ.
આયા છે કચરા નિકાલ.
હું કાલે જઈને દર્શિકાને કહી કે તારી ભાભી આવું કહેતી હતી.
કેવું જ નહીં પડે, આમાં તમે વિડીયો મૂકી જ દેશો ને, કહી દેજો.
ના ના ના, કઈ વાંધો નહીં.
એટલે ઈ સોંગ હું શીખવાડવાની છું હીરવાને ડાન્સ કરતા.
તમે કાલ જવાનું?
કાંઈ
યસ, હવે તો મારે ટૂંકમાં આય ને ત્યાં ને બધું રહેવું પડે છે બાકી.
હા, તો ને અહીંયા ઘર ખાલી કરીને બામા વડાવી દ્યો.
હા, અમારે કશું કામ નથી કાંઈ હીરવા.
હા, તમે આમ ત્યાં રોટલા શાક ખાવા મળે.
હા,
એટલે બાકી તમે બહારનું જ ખાવ એમ કે તો?
બહારનું નહીં.
હમણાં પ્રમદે મંગળવારે ઓરોના રોટલો ખાધો તો આજે પાછો ઓરો નથી ખાવો મારે.
યસ, આજે મારે ઓરો રોટલો જ ખાવા છે.
હવે મયુરને અહીંયા આવીને મયુરની ડિમાન્ડ વધી જાય, આ ખાવું ના ખાવું. હું ત્યાં તો અમારે ડુંગળી લસણ ખાતા નથી ને એવું છે, એટલે ત્યાં મયુરના શાકમાં તો ઓરો તમને ખાઈ લેજો.
હા, ખાય જ છીએ. ઓ રેને દે રેને દે રેને દે રેને દે.
તો હવે અમે આજે ઓરો નથી બનાવતા, બીજું બને.
ના ના, પણ મારે ખાવો તું બહુ મસ્ત બનાવ, મને એ વાત સંભળાણી.
હા, તો હવે બનાવી નાખીએ રસોઈ.
ચાલો હવે હું લોક એડિટ કરી નાખું, કેમ કે મારે થોડીક જવાબદારી વધી ગઈ છે.
ના, કઈ વાંધો નહીં, તો કરો, એમાં શું વ્લોગ એડિટ પે. હવે જે કાંઈ પણ તમે વિડીયો જોવો છો એ એડિટિંગ બધું મયુર કરે છે,
એટલે અત્યાર સુધી હું જ કરતો હતો કે રેવા દે રેવા દે.
તો મયુર કરે છે. તો તમે જો એમનું એડિટિંગ તમને કેવું લાગે છે. ઘણીવાર તમને વિડીયો ઊંધા ચત્તા દેખાશે, પહેલાના પછીના, બરાબર? એવું હવે તમને એવું જ જોવા મળશે.
ક્યારેક ક્યારેક એવું થાય.
હવે મયુર એડિટિંગ કરે એટલે પહેલાં તમને એક સરસ વેમાં જ વિડીયો જોવા મળશે.
વાહ વાહ, જો આ જો મારે કાપવા વાળા માણસો જો તમે ખાલી.
એટલે હવે બસ જોવો વિડીયો અને હું બનાવી નાખું ઓળો ને રોટલો, તો જમી લઈએ અને વાગી ગયા છે 7, તો 8 વાગે ઘણા માણસો એવું કમિટમેન્ટ આપતા હતા કે હવે એ 8 વાગે વિડીયો મૂકી દેશે.
ચાલો, અને હું લોક એડિટ કરી મૂકી દઈએ. ના ના, આવી જશે ફટાફટ.
તો
હવે ભાઈની સ્પીડ થોડીક હેવી થઈ ગઈ છે એકચ્યુઅલી.
હા, તો જોઈએ હવે કેટલોક ટાઈમ 8 વાગે વિડીયો આવે છે અને શું છે. તો તમે આવી રીતે જોતા રહેજો, કમેન્ટ કરતા રહેજો અને આજના વિડીયોમાં બધા મેક્સિમમ કમેન્ટ કરો કે તમારે શું જાણવું છે, શું તમારા ક્વેશ્ચન છે કે અમારા ફેમિલીને લઈને, તો કમેન્ટ કરો.
અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં.
કાલનો આખો વિડીયોમાં અમે બધી જ કમેન્ટના જવાબ આપશું, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયો કેવા લાગે છે કહેવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને
Like,
Like, share
like, share and
share and subscribe.
and subscribe કરો મારા વાલા.
subscribe.
ચાલો, અત્યારે ટાઈમ અને સંજોગને અભાવે મારે થોડુંક વર્ક ઝાઝું છે અત્યારે.
એટલે હું આમ માણસો જરાક હેન્ડલિંગ કરે છે ને તો થોડુંક આમ ઊંચામાં હોય હું, એટલે આમ અમારી યારે વિડીયોમાં આવે ન આવે.
હેન્ડલિંગ કઈ નહીં.